વિદ્યાર્થી મિત્રો, અંતે સરકારે નિર્ણય લીધો. લાંબા સમય પછી મહત્વનો પરિપત્ર જોવા મળી રહ્યો છે. અંતે કાયમી ભરતીના એધાણ પણ જોવા મળી રહ્યા છે. મિત્રો, સંપૂર્ણ માહિતી આપવાનો છું. આપણે ચેનલ ઉપર નવા આવેલા ચેનલને સબસ્ક્રાઈબ કરી ટેલિગ્રામ ને વોટ્સઅપ ગ્રુપ બંને જોઈન કરવાનું ભૂલતા નહીં. મહત્વની મિત્રો દરરોજની અપડેટ તમને મળતી રહેશે. તો મિત્રો, તમને સ્ક્રીન ઉપર જોવા મળ્યું છે, તો માહિતી તમને છેલ્લે એન્ડ સુધી મળવાની છે, જેથી વિડીયો છે પૂરો જુઓ અને એન્ડમાં તમને કાયમી ભરતીના રિલેટિવમાં પણ સમાચાર જોવા મળી જશે. તો શિવ ગોપાલ મિશ્રાએ જણાવ્યું છે કે સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે કે રાષ્ટ્રીય પેન્શન યોજનાને લઈ નાણાં સચિવની અધ્યક્ષતામાં રચાયેલી સમિતિ લોકસભા ચૂંટણી પછી નવી સરકાર સત્તામાં આવ્યા પછી તેનો અહેવાલ આપશે. એટલે મિત્રો, એ કહી રહ્યા છે કે ચૂંટણી પછી તમારી જૂની પેન્શન યોજનાની જે કાર્યવાહી છે કરવામાં આવશે. તો 1 ફેબ્રુઆરી 2024ના રાજ રજૂ કરાયેલા વચગાળાના બજેટમાં એવી અપેક્ષા હતી કે નાણામંત્રી શ્રી નિર્મલા સીતારમણ સંદર્ભમાં રાષ્ટ્રીય પેન્શન યોજના અંગે સ્ટેટમેન્ટ રિપોર્ટ રજૂ કરશે, પરંતુ અત્યાર સુધીમાં એવું મિત્રો થયું નથી. હવે મિત્રો, વાત કરીએ તો કે જે જૂની પેન્શન યોજના અને મિત્રો કાયમી ભરતી રિલેટિવમાં આ બેથી મોટા પ્રશ્નો છે એ આ જે રહ્યા છે, જેના કારણેથી મિત્રો ઘણા સમયથી કાયમી ભરતી પણ નથી આવી. અને મિત્રો, આ પ્રશ્નોને લઈ અલગ અલગ રજૂઆત પણ જોવા મળી રહી છે, જેમાં મિત્રો આખરે જૂની પેન્શન યોજના લઈ સરકારે એક મહત્વનો અપડેટ આપી છે કે તમને ચૂંટણી પછી નવી અપડેટ મળશે. તો હવે રહી મિત્રો મોટી જે નિવેદન કરવા ગયા હતા એમાં રહી કાયમી ભરતી. તો કાયમી ભરતી ક્યાં સુધીમાં આવે? તો મિત્રો, કાયમી ભરતીનો પણ ઉકેલ છે એ જલ્દી કરવામાં આવશે એવું જણાવવામાં આવી રહ્યું છે. બાકી મિત્રો, ઓફિશિયલ અપડેટ મળતા જણાવવામાં આવશે. જય હિન્દ, જય ભારત.